ભાવનગર લુવારા ગામે સ્કૂલની જગ્યામાં આરોગ્ય કેન્દ્ર બનાવાતા વિરોધ. શાળાને ગ્રામજનોએ કરી આઠ દિવસની તાળાબંધી.
મકવાણા હરદેવ બાબુભાઈ.
હરદેવભાઈ, શું પ્રશ્ન?
પ્રશ્ન અમારો એવો છે કે ભાઈ, અમારે લુવારા ગામમાં બે સ્કૂલો હતી, એમાંથી એક સ્કૂલ જર્જાય જર્જરિત કરીને પાડી દેવામાં આવી છે. એક સ્કૂલ અહીંયા છે, તો એ સ્કૂલની જે જગ્યાએ અત્યારે જે નવી અમારે મંજૂર થઈ છે તે અહીંયા નવી સ્કૂલ બનાવવામાં નથી આવતી અને અહીંયા આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે. તો અમારે એ કામ ત્યાં નથી કરવું અને અમારે નવી સ્કૂલ ત્યાં જોઈએ છે.
એટલે એના કારણે શું અહીંયા કર્યું તમે વિરોધ?
અહીંયા અત્યારે અમે તાળાબંધી કરી દીધી છે કે ભાઈ, નાના છોકરા છે જે એક દોઢ કિલોમીટર અમારે દૂર થતું હોવાથી અહીંયા આવી શકતા નથી અને અમારે રસ્તામાં પાણી અને જનાવરની બીક રહે છે.
પરમાર ગોવિંદ હીરાભાઈ.
ગોવિંદભાઈ, તમારા ગામની શાળાને તાળાબંધી કરી છે એવું પ્રશ્ન છે, શેના માટે કરી?
જે જૂની સ્કૂલ હતી તે આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે. જોકે કોઈ એનો ઠરાવ નથી કે કાંઈ નથી, પણ છતાંય બનાવવામાં આવે છે, ખબર નહીં કેમ. પણ જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યાએ અમારે નવી સ્કૂલની માંગણી છે અને આ સ્કૂલ જર્જરિતમાં છે, તો અહીંયા તો નવી બનાવવાની આવશે જ ભવિષ્યમાં, જ્યારે આવશે ઉપરથી ત્યારે. પણ અત્યારે જે નવા ઓરડા છ આવ્યા છે એ એ જ જગ્યા ઉપર, જે જૂની સ્કૂલ હતી એ જ જગ્યા ઉપર બને એવી અમારી માંગણી છે.
અહીંયા કેવો ભયનો માહોલ હોય છે? કેમ કે
અહીંયા હાવજ આવે છે, એરું પડકા જે છેલ્લે લાસ્ટમાં છે, એટલે ખેતરની જમીન છે છેલ્લે, એટલે એરું પડકા વીસી કુસી બધું નીકળે, છોકરાઓને થોડુંક ભય રહે અને હાવજ એ ત્રાસ છે. રસ્તામાં પાણી આપણે કડકડ સુધી, છાતી સુધી આવે છે. ફેર આપણે હજાર પંદરસો વીઘા જેવી જમીન છે, બધું પાણી ગામ વસાળેથી નીકળે છે,
એના કારણે અહીંયા તાળાબંધી.
હા.